રાજ્યમાં માછીમારોના બોટ એસોસિએશને પુરુષોત્તમ રૂપાલા સાથે મુલાકાત કરી. માછીમાર સમાજે માંગ કરી છે કે પેરા ફિશિંગ લાઇનથી ગુજરાતના માછીમારોને ઘણું નુકસાન જઈ રહ્યું છે, જેથી તેને બંધ કરવામાં આવે. તો પુરુષોત્તમ રૂપાલાએ પણ યોગ્ય કાર્યવાહી કરવાની માછીમારોને ખાતરી આપી છે. તો રાજ્યના માછીમારો બોટ એસોસિએશને પુરુષોત્તમ રૂપાલા સાથે મુલાકાત કરી અને તેમને માંગ કરી છે કે પેરા ફિશિંગ લાઇનથી ગુજરાતના માછીમારોને મોટું નુકસાન જઈ રહ્યું છે, ત્યારે હવેથી તેને બંધ કરવામાં આવે. તો પુરુષોત્તમ રૂપાલાએ પણ યોગ્ય કાર્યવાહી કરવાની માછીમારોને ખાતરી આપી છે. તો ચૂંટણીનો માહોલ છે અને વિવિધ સમાજ જે પોતાની માંગ છે તે પોતાના નેતાઓની સામે રાખી રહ્યા છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલાને માછીમાર સમાજના લોકો મળ્યા, માછીમાર ફિશિંગ એસોસિએશનના લોકો મળ્યા અને તેમને પોતાની માંગ પુરુષોત્તમ રૂપાલા સામે રાખી છે. પેરાફિશિંગ લાઇનથી ગુજરાતના માછીમારોને ઘણું નુકસાન જઈ રહ્યું છે, તો તેને બંધ કરવામાં આવે તેવી માંગ માછીમાર સમાજની છે.